હલો બાળકો, આજે આપણે ધોરણ સાત ગણિત જે chepter 7 છે રાશિઓના તુલના, તેના સ્વાધ્યાયના પ્રશ્નો જોવાના છીએ. તો પ્રશ્ન એક છે, આપેલા અપૂર્ણાંકોને ટકામાં ફેરવો. તો અહીં એકના છેદમાં આઠ આપેલું છે, તેને ટકામાં ફેરવતા આપણે સો વડે ગુણાકાર કરશું. તો એકના છેદમાં આઠને સો વડે ગુણતા અહીં આન્સર આવશે બાર પોઈન્ટ પાંચ ટકા. ત્યારબાદ બી છે પાંચના છેદમાં ચાર, તો તેને પણ આપણે સો વડે ગુણતા અહીં પચીસ ચોક સો ને પચીસ પચાસ એકસો પચીસ, તો આન્સર આવશે એકસો પચીસ ટકા. ત્યારબાદ સી ત્રણના છેદમાં ચાલીસ છે, તેને આપણે સો વડે ગુણીશું. ઝીરો ઝીરો કેન્સલ થઈ જશે અને અહીં જવાબ આવશે પોઈન્ટમાં સાત પોઈન્ટ પાંચ ટકા. ત્યારબાદ ડી છે, તેને પણ આપણે બેના છેદમાં સાત છે, તેને સો વડે ગુણતા જવાબ મળશે અઠ્ઠાવીસ પૂર્ણાંક ચારના છેદમાં સાત ટકા. ત્યારબાદ બીજો પ્રશ્ન છે, આપેલા દશાંશ અપૂર્ણાંકોને ટકામાં ફેરવતા. તો એ ઝીરો પોઈન્ટ પાસઠને આપણે સો વડે ગુણીશું, તો અહીં આન્સર આવશે છાસઠ ટકા, સોરી પાસઠ ટકા. ત્યારબાદ બે પોઈન્ટ એકને સો વડે ગુણતા ત્યારબાદ આનો આન્સર આવશે બસો દસ ટકા. ત્યારબાદ સી છે ઝીરો પોઈન્ટ ઝીરો બેને પણ સેમ ટુ સેમ સો ટકા સાથે ગુણતા બે ટકા આવશે. ત્યારબાદ ડી છે બાર પોઈન્ટ પાંત્રીસને પણ ટકામાં ફેરવતા સો વડે આપણે ગુણીશું, તો અહીં જવાબ આવશે બારસો ને પાંત્રીસ ટકા. ત્યારબાદ પ્રશ્ન નંબર ત્રણ છે, આપેલ આકૃતિનો કેટલો ભાગ રંગીન કરી તે નક્કી કરી રંગીન ભાગના ટકા શોધવાનો. તો અહીં પહેલી આકૃતિ જે છે, તો ચાર ભાગમાંથી એક ભાગ એ રંગીન છે, તો અહીં આપણે એક ચતુર્થાંશ લખીશું, ગુણ્યા સો વડે ગુણીશું. અહીં પચીસ ચોક સો આવશે, એટલે આન્સર આવશે પચીસ ટકા. ત્યારબાદ બીજી આકૃતિ છે, તો બીજી આકૃતિમાં પાંચમાંથી ત્રણ ભાગ એ રંગીન છે, એને પણ ટકામાં ફેરવતા સો વડે ગુણીશું. અહીં આન્સર આવશે સાઠ ટકા. ત્યારબાદ ત્રીજી જે આકૃતિ છે તે આઠમાંથી આઠમાંથી ત્રણ ભાગ રંગીન છે, તેને પણ આપણે સો ટકા વડે ગુણતા તો જવાબ આવશે સાડત્રીસ પોઈન્ટ પાંચ ટકા. ત્યારબાદ પ્રશ્ન નંબર ચાર છે, શોધો. એ બસો પચાસના પંદર ટકા. અહીં બસો પચાસ અને ના જ્યાં શબ્દ આવે ત્યાં આપણે ગુણાકારની નિશાની કરીશું અને પંદર ટકા લખીશું. જો ટકા આવે તો પંદરના છેદમાં સો લખીશું. તો અહીં જવાબ આવશે સાડત્રીસ પોઈન્ટ પાંચ. ત્યારબાદ એક કલાકના એક ટકા. તો એક કલાકમાં એક કલાકના એક ટકા માટે આપણે એક કલાકને છત્રીસો સેકન્ડમાં ફેરવીશું, તો એક કલાક બરાબર આપણને છત્રીસો સેકન્ડ મળે છે. તો છત્રીસો ગુણ્યા એક ટકા એટલે કે ટકાના છેદમાં સો વડે ભાગીશું, તો અહીં જવાબ મળશે આપણને છત્રીસ સેકન્ડ. ત્યારબાદ સી, પચીસોના વીસ ટકા. તો આગળ કહ્યું તે મુજબ પચીસો પહેલાં લખીશું, નાની જગ્યા પર ગુણાકારની નિશાની આવશે, વીસ ટકા તેના છેદમાં સો આવશે, ઝીરો ઝીરો કેન્સલ થઈ જશે, જવાબ મળશે આપણને પાંચસો. ત્યારબાદ ડી છે એક કિલોના પંચોતેર ટકા. તો અહીં કિલો શબ્દ છે તેને આપણે નાના એકમમાં ફેરવીશું, એટલે એક કિલો બરાબર આપણને એક હજાર ગ્રામ મળશે. એક કિલો બરાબર એક હજાર ગ્રામ. તો એક હજાર ગ્રામને પંચોતેરના છેદમાં સો વડે ભાગીશું, ઝીરો ઝીરો કેન્સલ થઈ જશે, જવાબ મળશે આપણને સાતસો ને પચાસ ગ્રામ.
પ્રશ્ન પાંચ છે, કુલ રાશિ શોધો કે જેના પાંચ ટકા બરાબર છસો થાય. તો અહીં આપણને સંખ્યા નથી ખબર, તો અહીં આપણે એક્સ ધારવા પડશે. તો ધારો કે તે સંખ્યા એક્સ છે, તો પાંચ ટકા ગુણ્યા એક્સ લખીશું, ત્યારબાદ છસો. તો જ્યાં ટકા આવશે ત્યાં આપણે સો વડે ભાગીશું, ગુણ્યા એક્સ બરાબર છસો. અહીં આપણે એક્સને કરતા બનાવતા એક્સ બરાબર છસો ગુણ્યા, અહીં સો છેદમાં છે તે છસોના બાજુમાં જશે અને પાંચ એ સોના છેદમાં જશે. ત્યારબાદ વીસ પંચા સો એટલે અહીં વીસ આવશે, છ દુ બાર, એક્સ બરાબર બાર હજાર આવશે. ત્યારબાદ બી, બાર ટકા બરાબર રૂપિયા એક હજાર એંસી થાય. તો આપણે જે સંખ્યા ધારવાની છે, ધારો કે તે સંખ્યા એક્સ છે, તો બાર જ્યાં ટકા છે ત્યાં સો મૂકીશું છેદમાં, ગુણ્યા એક્સ બરાબર એક હજાર અને એંસી. અહીં બાર ગુણ્યા એક્સ બરાબર એક હજાર એંસી, સો જે છેદમાં છે તે એક હજાર એંસીના બાજુમાં જશે. ત્યારબાદ એક્સને કરતા બનાવતા એક હજાર એંસી ગુણ્યા સોના છેદમાં બાર, અહીં આપણને જવાબ મળશે નવસો, સોરી નવ હજાર રૂપિયા.